નમસ્કાર મિત્રો. આજે તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે 2026માં લગ્નના યોગ ક્યારે સુંદર નિર્માણ થાય છે તે વિશેષ ચર્ચા છે. સાથે તમારી જન્મકુંડળી ઉપર ગ્રહોની સ્થિતિ, ગુરુ ગ્રહોની સ્થિતિ પ્રમાણે ક્યારે લગ્નના યોગ નિર્માણ થાય છે સવિસ્તાર ચર્ચા કરશું. મિત્રો, તમારી મીન રાશિ હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. ઘણી વખત ઘણા બધા અમને મિત્રોના કોલ આવે છે કે અમારા મિત્રના લગ્ન થતા નથી તો ક્યારે યોગ નિર્માણ થશે. ઘણા માતા પિતાના ફોન આવે કે અમારા સંતાનના લગ્નના યોગ ક્યારે નિર્માણ થશે. તો આપની મીન રાશિ હોય તો સંપૂર્ણ તે વિડીયો સાંભળશો અને એ યોગની અંદર પ્રયાસ કરશો એટલે આપના લગ્ન અવશ્ય પાકા થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, ગુરુ ગ્રહ ગોચર પ્રમાણે ચર્ચા કરીએ છીએ. જો તમારી જન્મ કુંડલીમાં લગ્નમાં વિલંબ થતો હોય તો જન્મ કુંડલીમાં સપ્તમ ભાવ જોવો જરૂરી છે. સપ્તમ ભાવ દૂષિત હોય અથવા ગુરુ દૂષિત હોય, શુક્ર દૂષિત હોય, શનિ દૂષિત હોય તો લગ્નમાં વિલંબ થાય છે. તો એનું શાસ્ત્રોક્ત વિધાન અવશ્ય કરાવવું જોઈએ. આજે જે ચર્ચા કરીએ છીએ એ ગુરુની પણ ચર્ચા કરીએ છીએ, રાશિની પણ ચર્ચા કરશું અને કુંડલીની પણ ચર્ચા કરશું. તો સૌથી પહેલા જન્મ કુંડલી તમારે જોવાની છે. તમારી મીન રાશિ હોય, તમારી જન્મ કુંડલીમાં ગુરુ ભગવાન કઈ સ્થિતિમાં છે એ ખાસ જોવાનું છે. અને 2026માં ગુરુ ભગવાન ત્રણ રાશિ પરિવર્તન કરશે. જાન્યુઆરી માસથી લઈ અને પાંચમા માસ સુધી બૃહસ્પતિ છે એ મિથુન રાશિમાં રહેશે. પાંચમા માસ પૂર્ણ થતા છઠ્ઠા માસથી લઈ અને દસમા માસ સુધી ગુરુ ભગવાન છે ઉચ્ચ રાશિમાં કર્ક રાશિમાં રહેશે. અને 11મો મહિનો અને 12મો મહિનો, આ બે માસ એટલે આખા વર્ષની ચર્ચા કરીએ છીએ, ગુરુ ભગવાનની સ્થિતિ છે સિંહ રાશિમાં આવશે. આ ત્રણેય સ્થિતિને સૌથી પહેલા જાણીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. સાથે મિત્રો ફેસબુકના માધ્યમથી જોતા હો તો અમારા આ પેજને ફોલો અવશ્ય કરી લેજો, જેનાથી આવી નવી નવી જાણકારી આપને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, ઘણા બધા મિત્રોના કોલ આવે છે, પણ જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી છે. મિત્રો, હવે વિશેષ ચર્ચા શરૂઆત કરીએ તો તમારી જન્મકુંડલીમાં જોવાનું છે. પેલા 5 માસ તમારી જન્મકુંડલીમાં ગુરુ ભગવાન, જે હું રાશિ કહું છું ખાસ કરીને લખી લેશો. તમારી જન્મકુંડલીમાં ગુરુ ભગવાન જો મિથુન રાશિમાં હશે, તુલા રાશિમાં હશે, સાથે કુંભ રાશિમાં હશે અથવા ધન રાશિમાં હશે, તો પેલા 5 માસ તમારા માટે લગ્ન થવાના સુંદર મજાના યોગ નિર્માણ કરી રહ્યા છે. જન્મ કુંડળી પ્રમાણે કહું છું મિત્રો, તમારે જન્મ કુંડળીમાં ગુરુ ભગવાનની રાશિ જોવાની છે કે ગુરુ ભગવાન કઈ રાશિમાં છે. મિથુન રાશિમાં છે, તુલા રાશિમાં છે, ધન રાશિમાં છે અથવા કુંભ રાશિમાં છે. જો આ ચાર રાશિમાંથી એક રાશિમાં હોય ને પેલા 5 માસ છે એ તમારા માટે સુંદર યોગ નિર્માણ કરી રહ્યા છે. પછીના 5 માસ જો ગુરુ ભગવાનની સ્થિતિ આ રાશિ પ્રમાણે હશે તો 5 માસ તમારા સુંદર મજાના લગ્નના યોગ નિર્માણ થશે. પહેલી રાશિ છે કર્ક રાશિ છે, બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ છે, ત્રીજી રાશિ છે એ મકર રાશિ છે અને ચોથી રાશિ છે એ મીન રાશિ છે, જેની આપણે ચર્ચા કરી રહ્યા છે. આ ચાર રાશિમાંથી ગુરુ ભગવાન પાંચમા માસથી લઈ અને ખાસ કરીને 10મા માસ સુધી સુંદર મજાના લગ્નના યોગ નિર્માણ કરી રહ્યા છે. પ્રયાસ આપનો છે, સફળ અવશ્ય થશો. પણ જો પ્રયાસ જ ન કરીએ તો સફળ થતા નથી. સાથે મિત્રો, ઘણા બધા વ્યક્તિ કહે છે કે અમારા સંતાનની ઈચ્છા જ નથી તો અમે પ્રયાસ કરીએ સફળ થઈ શકીએ? તો કે ના, પેલા આપને સંતાનને પૂછવાનું છે. સંતાન આગળ કહે કે હા, મારે લગ્ન કરવાની ઈચ્છા છે, તો આપ પ્રયાસ કરો તો એ પ્રયાસમાં સફળ થઈ શકો. એટલે બંનેને મંજૂરી લઈ અને પ્રયાસ કરો અને યોગ નિર્માણ થાય છે તો એમાં સફળ થઈ શકો છો. હવે વાત કરીએ છેલ્લા 2 માસની, જ્યારે બૃહસ્પતિ સિંહ રાશિમાં આવશે. જો તમારી જન્મકુંડળીમાં ખાસ કરીને સિંહ રાશિમાં ગુરુ હોય, મેષ રાશિમાં ગુરુ હોય, ધન રાશિમાં ગુરુ હોય અથવા કુંભ રાશિમાં ગુરુ હોય તો તમારા સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, હવે વાત કરીએ આપણે રાશિ પ્રમાણે. રાશિ અને કુંડળી આ બંને અલગ છે મિત્રો. રાશિ છે એ જન્મ કુંડળીનો એક ભાગ છે. ખાલી રાશિ ઉપર કોઈ વ્યક્તિનું ભવિષ્ય કથન કહી શકાતું નથી. ગોચરના ગ્રહો, જન્મના ગ્રહો એ બંને જોવા ખૂબ જરૂરી હોય છે. એટલે ખાસ કરીને હવે જે ચર્ચા કરીએ છીએ એ રાશિ પ્રમાણે કરીએ છીએ. હવે જો તમારી મીન રાશિ છે તો પેલા 5 માસ એટલે ગુરુ ભગવાન છે એ રાશિ પ્રમાણે તમારા ચોથા ભાવમાં આવશે. ચોથો ભાવ છે ગુરુ ભગવાનની દ્રષ્ટિએ અશુભ ભાવ માનવામાં આવે છે. ઘણી વખત લગ્નનું મુહૂર્ત કાઢીએ ત્યારે પણ જો સ્ત્રીની જન્મ કુંડળી એટલે ગોચર ગ્રહોની સ્થિતિ જાણીએ અને ગુરુ ભગવાન ચોથા ભાવમાં આવે ને તો એ અશુભ સ્થિતિ ગણવામાં આવે છે. ત્યારે પણ એની પૂજા કરાવવી જોઈએ અને ઘણી વખત લગ્ન પણ કરતા નથી. હવે એટલે એમ કહી શકાય કે પેલા 5 રાશિ પ્રમાણે આવતા નથી, એટલે મધ્યમ આવે છે. પ્રયાસ કરજો. હવે વાત કરીએ પછીના 5 માસ, તો ગુરુ ભગવાન છે એ સિંહ રાશિમાં આવશે.
સિંહ રાશિમાં આવશે, પાંચમા ભાવમાં આવશે, એટલે ખૂબ સારા યોગ નિર્માણ કર્યા છે. પાંચમા માસથી લઈ અને 10મા માસ સુધી ખૂબ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. પ્રયાસ કરજો, અવશ્ય સફળ થશો. છેલ્લા બે માસ, 11મો મહિનો અને 12મો મહિનો, રાશિ પ્રમાણે ગુરુ ભગવાન છે છઠ્ઠા ભાવમાં આવશે. છઠ્ઠો ભાવ પણ અશુભ ભાવ માનવામાં આવી રહ્યો છે, તે પણ તમારા માટે ઉત્તમ નથી. મિત્રો, રાશિ પ્રમાણે ચર્ચા કરી છે, કુંડળી પ્રમાણે ચર્ચા કરી છે. ખાસ કરીને જન્મ કુંડળી તમારા જ્યોતિષ આચાર્યને બતાવજો. આપના લગ્નમાં વિલંબ થતો હોય તો સારા ઉપાય કરવાથી, શાસ્ત્રોક્ત ઉપાય કરવાથી અવશ્ય સફળ થાય છે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.